મિત્રો, મારી વાંહે જે હાંડિયું છે ને કરડી જાય છે, આ ભૂમિને કરડી જાય. મિત્રો, આ પોપટ ગમમાં ગળી જેવું લાગે. જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધા લોકોનું ફરીથી એક નવા વ્લોગમાં. તો અત્યારે અમે આવ્યા છીએ Dumas બીચ દરિયા કિનારે. તો આપણી સાથે છે કિરણ, કિરણના નાના ભાઈ અને ભૂમિ. એ તો હારે જ હોય આપણી હારે, કારણ કે આપણા Vlog પાર્ટનર છે.
હું તો આવે છે ને, મને કામ મૂકી Vlog બનાવવા જાવ.
Vlog પાર્ટનર છે. કિરણે પણ નવી ચેનલ ચાલુ કરી છે, તો એની ચેનલ હું તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ, તમે એની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો જોજો. તો જો આ બધો દરિયા કિનારો છે, હવે આપણે જઈએ અને પછી તમને બતાવું.
હાલો દરિયા કાંઠે ભવાની છે ને, હવે રહી ને ભવાની મંદિર, ઈ એવો જ દરિયો છે અહીંયા, હું તમને બતાવી.
ભવાની જેવું જ લાગે કા?
સેમ ટુ સેમ ભવાની.
અને આમ તો અમારા ગામનો જે ભવાની મંદિરનો દરિયો છે એવો દરિયો લાગે. સરસ મજાનું લોકેશન છે. જો કેમ છે કિરણ, સારો છે ને દરિયો? તો દરિયામાં બધા નાય છે. આજે પછી ભીમ અગિયારસ છે એટલે ટ્રાફિક હોય, આડા દિવસે આવી તો કાંઈ ન હોય. આપણે ઓલી બાજુથી આ બાજુ એવા થરું. વાહ.
હાલો નાવા. પાણી નથી સારું, પાણી
હાલો મિત્રો, દરિયામાં નાવા. તો હવે છે ને આ બાજુ તો બધા નાય છે, હવે આપણે જઈશું ઓલી બાજુ હાંડિયા છે ને એમાં હાંડિયા ઉપર બેહવા.
હાંડિયા ઉપર બેહવા.
તો અહીંયા નાના છોકરા માટે ગાડીઓ છે બધા, 4x4 Thar. અહીંયા છે બધા હાંડિયા. બે જા, એ કરડી જાય, કરડી જાય. બોપા મિત્રો ઓલો હાંડિયો છે ને ભૂમિને કડવા ધડ્યો, પહેલેથી જ મેં કીધું હાંડિયો કવડી જાય તોય હજી અડવા જાય છે. તો મિત્રો મારી વાંહે જે હાંડિયો છે ને કરડી જાય છે, આ ભૂમિને કરડી જાય પણ થોડીક રહી ગયું એટલે હાંડિયો કરડ્યો છે. તમે આવો તો ધ્યાન રાખજો. હા, એટલે અમે હાંડિયામાં બેહવાનું કેન્સલ રાખ્યું, કરડી જાય છે. માથે બેહીને પાછો ઉલાળી દે તો દરિયામાં ગયા જાય. તો અહીંયા પછી રેલગાડી છે Dumas સુરત. તો મિત્રો આપણે રસ પીવા આવી આવ્યા છીએ, 4 ગ્લાસનો ઓર્ડર કર્યો છે. કિરણ ને બધા અમે બેઠા છે, ભૂમિની કાકા રસ બનાવે છે. આપણો રસ આવી ગયો છે, હવે પી લઈ. હાલે.
પેલા મને
હવે રસ પી લઈ, કંઈક ઠંડુ કરી લઈ, કારુના ગરમીના પલળી ગયા છે. બરફ નાખવો આને તો બરફ નાખવો, હું તો બરફ વગેરે હાલે આપણે તો. મિત્રો આપણે નાસ્તો કરીએ અને આ બાજુ વી છે, આપણી ગાડી અહીં પાછળ પડી છે ત્યાં. અને હવે આપણે અહીંથી નીકળી છીએ Dumas બીચ ઉપરથી અને અહીંયા નજીકમાંથી કંઈક ગાર્ડન જેવું બનાવેલું છે અને ત્યાં જઈએ આપણે. હજી આપણે પહેલી વાર છીએ એટલે ખબર નથી, જો કે બહારથી તો એવું લાગે ગાર્ડન ને એવું છે. તો અહીંયા જાઓ પછી તમને બતાવીએ અને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે પાછળ ગાડી પાર્કિંગ કરી દીધી છે અને નગરવન સુરતમાં પૂગી ગયા છીએ. હું તમને જે કહેતો હતો ગાર્ડન છે એ અહીંયા જો નગરવન સુરત લખેલું છે આખું. અહીંયા મોટો જબર ડાયનોસર છે. આ ગેટ બંધ છે, આપણે ટિકિટ લઈ લીધી છે. ઓલા આપણે જવાનું છે રોહિત ઉભો નથી. આ બાજુ Dumas આવે છે, તો આપણે અંદર જઈએ અને અમે ટિકિટ બારી છે, ટિકિટ લઈ લીધી, 50 રૂપિયા ટિકિટ છે. તો કિરણે ટિકિટ આપી દીધી છે. આમાં બધું ચાપેલું છે, માછલી ને એવું ને ગાર્ડન ને એવું પણ છે. તો જઈએ અંદર અને તમને બતાવું. અહીંયા સરસ મજાનું ઝાડ કટિંગ કરેલું છે. જો અહીંયા પાણી આવે. તો મિત્રો આપણે અંદર આવી ગયા છીએ નગરવન સુરતની અંદર. આ એન્ટ્રી ગેટ છે પહેલો. આ લોકો જો ઉપર પણ બેઠા છે માથે. તો મિત્રો અહીંયા કેવી સરસ મજાની વેલ, અલગ અલગ પ્રકારના ફૂલ. મિત્રો આપણે ગાર્ડનમાં આવી આવ્યા ને જો મારી પાછળ સરસ મજાનું ગાર્ડન છે, તમને મસ્ત દેખાતું છે. તો આપણે જઈએ અંદર અને માછલી ઘરને એવું છે એ બધું પણ જોઈશું આપણે. આપણે આ બાજુથી આવ્યા છીએ, આમ જઈએ છીએ, આ બધો બગીચો જ છે.
બહુ મોટું છે આ, Dumas ની બાજુમાં જ છે એક્ઝેક્ટ, મતલબ અડધો કિલોમીટર જ થાય. 50 રૂપિયા વસૂલ થઈ જાય એવી જગ્યા છે, એટલે કાંઈ વાંધો ન આવે. આ મિત્રો ચકલી ઘરમાં આપણે જવાનું છે પહેલાં વહેલાં, તો તમને બતાવી ચકલી ઘર. તો મિત્રો અહીંયા પક્ષી છે બધે પોપટ, બધા અલગ અલગ પ્રકારના પોપટ. અહીંયા તો મોટા મોટા આ રિયો છે, ઓલું રિયો મૂવી આવે ને એની જેવો પોપટ છે. મિત્રો આ પોપટ ગમમાં ગળી ગયું એવું લાગે છે ને મિત્રો, લાગે ને એવું? આ પોપટ આવ આમ ગમમાં છે, ટેન્શન એ હાથમાં ભૂમિ તારી અમુક કતરાઈ હે.
માથું પાકી જાય. T T T.
મિત્રો પોપટ છે ને બહુ એટલે બહુ દેકારો કરે, બહુ રાયડું નાખે. એ તને ના પાડી ફૂલ તોડવાની, હું કેમ તોડીશો? કિરણ આ તો ભૂલ ભૂલી જશે હવે, એક ઓલી બાજુ જાય, એક આ બાજુ જાય, હલવાઈ ગયા. ભૂમિ કે એની રસ્તે જવાનું છે, કઈ બાજુ જવું? હે હલવાઈ ગયા હવે તો આ બાજુ કાંઈ લોકેશન નથી. આમ તો ગેડાથા ગાર્ડનમાં પણ જંગલ જેવું આવી ગયું, રસ્તા તો બનાવેલા છે.
ને તડકો એટલો લાગે, બહુ તડકો લાગે,
કિરણ આ બાજુ જઈએ, આમ હાલો આમ જ જઈએ, તું છો એ બાજુ. મિત્રો અહીંયા છે ને બોડિયા મારવા પડે એમ છે, કારણ કે બહુ મોટી જગ્યા છે, કેવરાવે થોડું, બધી બાજુ રસ્તા જાય કા.
તડકો લાગ્યો એટલે
તો કાંઈ વાંધો નહીં, હવે એક આપણે કામ કરી, વિડીયો અહીંયા છે ને થોડોક બંધ કરી દઈએ ને સીધા આપણે માછલી ઘર ગોતી લઈએ અને ડાયરેક્ટ તમને માછલી બતાવી દઈએ, કારણ કે ઓલરેડી વિડીયો મોટો થઈ ગયો છે, તો વધારે કાંઈ આપણે એટલું બધું ઉતારવું નથી અત્યારે. વિડીયો પછી બહુ મોટો થઈ જાય તો અપલોડ કરવામાં વાર લાગે ને એડિટિંગમાં વાર લાગે, તો આપણે સીધા છે ને ડાયરેક્ટ માછલી ઘર ગોતી લઈએ ગમે એમ કરીને. તો મિત્રો આખા ગામમાં આપણે માછલી ઘર ગોત્યું પણ જડ્યું નહીં. શું કેવું ખબર, માછલી ઘર તો ચકલી ઘરની બાજુમાં જ હતું, પણ અમે આખું ગાર્ડન ફરીને આવ્યા, એક માછલી ઘર હતું.
માછલી ઘર તો શેકલી ઘરની બાજુમાં જ.
હવે હું તમને કહું તો આ ચકલી ઘર છે, અમે અહીંથી જઈને પછી આમ ફરી આખું ફર્યા, પણ અહીંયા અમે યુક્રિયમ ન જોયું છે, આ માછલી ઘર છે ને એ. હાલો હાલો તો કાંઈ કાંઈ જોઈ આવી. તો મિત્રો આવી ગયું માછલી ઘર ઇકોરિયમ. તો મિત્રો આ બધું માછલી ઘર છે, અમે લગી એવડું મોટું છે. તો બધા માછલીયું છે, તો હું તમને થોડાક સરખા શોર્ટ બતાવી દઉં.
તો મિત્રો, માછલી ઘરમાં લઈ બહાર વી આપણે. માછલી ઘર કેવું લાગ્યું કોમેન્ટ કરી અને કહેજો. અને હવે આપણે જઈએ છીએ બહાર. તો આ ઓલરેડી આ Vlog મોટો થઈ ગયો છે, તો હવે આ Vlog અહીંયા પૂરો કરી. અને વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય. અને આપણે કિરણની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એની તમને ચેનલ હું આપી દઈશ.